દેશના અહેસાસ હોય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા ઘર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું આહવાન. આજરોજ હારીજ તાલુકાના કેપી હાઈસ્કૂલથી તિરંગા યાત્રા શરૂ કરવામાં આવી, જેના અધ્યક્ષસ્થાને પાટણ લોકસભા સંસદ સભ્ય શ્રી ભરતસિંહ ડાભી સાહેબ, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર સાહેબ, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપકુમાર વિરાજજી ઠાકોર તેમજ ભારતીય જનતા પાર્ટીના તમામ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા. તિરંગા યાત્રાનું સંપૂર્ણ સંચાલન પાટણ હારીજ નગરપાલિકા વહીવટદાર અને હારીજ મામલતદાર શ્રી દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી, જેમાં હારીજ મામલતદાર કરીને તમામ સ્ટાફ, કેપી હાઈસ્કૂલના તમામ વિદ્યાર્થી અને સ્ટાફ દ્વારા ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. જ્યારે યાત્રા દરમિયાન આખા હારીજ શહેરમાં ભારત માતાના નારાથી ગુંજી ઉઠ્યું હતું. ત્યારબાદ હારીજ શહેરના મધ્યમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના સ્ટેચ્યુ પર ફુલહાર ચડાવી કેપી હાઈસ્કૂલ ખાતે તિરંગા યાત્રા સમાપ્ત થઈ હતી. જ્યારે કેપી હાઈસ્કૂલમાં ભૂલકાઓને પાણીની સમસ્યા હોય ત્યાં સ્થળ પર જ પાટણ જિલ્લા સંસદ સભ્ય ડાભી સાહેબ દ્વારા પાંચ લાખની ગ્રાન્ટ ફાળવણી કરી હતી, જેથી કેપી હાઈસ્કૂલના સ્ટાફે સંસદ સભ્યશ્રીનો આભાર પ્રગટ કરી સન્માન કર્યું હતું. Bureau report, Lokdhara news, Pravin Yogi.